પોરબંદરમાં બારમાસી બંદરમાં ડ્રેઝિંગના મામલે અરજદાર સુપ્રીમકોર્ટ સુધી લડી લેવાના મૂડમાં. વર્ષ બે હજાર બાવીસના સમયગાળામાં બાર કરોડ પચાસ લાખ રૂપિયાના ખર્ચ થયેલા ઓર્ડરમાં મોંઘવારી સહિત એકવીસ કરોડ સુધી રકમ પહોંચી છતાં એમનું એમ અનેક સામાજિક કાર્યકરોએ રજૂઆત કરી, માછીમારોએ રજૂઆત કરી છતાં પણની કામગીરી ન થતાં માછીમારોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. પોરબંદરના સુભાષનગર બાપા સીતારામ વિસ્તાર, લકડી બંદર સુભાષનગર અને અસ્માવતી ઘાટ સુધી ડ્રેઝિંગ કર્યાની ચૂકવણી થઈ ગઈ હોવા છતાં નામે મીંડું જોવા મળી રહ્યું છે. પોરબંદરના એક સામાજિક કાર્યકર કોર્ટના શરણ સુધી પહોંચવા તૈયાર છે. કિશોર પ્રોજેક્ટ નામની કંપની કરોડો રૂપિયાનું બિલ રજૂ કરી અને રકમ પણ સરકારમાંથી મેળવી લીધી, પરંતુ દ્રશ્યોની અંદર જોવાથી જગ્યા આજની તારીખે પણ એ જ સ્થિતિએ જોવા મળે છે. કરોડો રૂપિયાના પાણીમાં ખર્ચ કરવા છતાં હજુ પણ કાદવ કીચડને રેતીના ઢગલા જોવા મળી રહ્યા છે. જીપીસીબીના નિયમ અનેક વખત રજૂઆતો છતાં સરકાર અને કાનાની આંખ કરતા હોય તે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આજે ઓક્સિજનની અંદર પાંચ હજાર જેટલી મોટી પાર્કિંગ પડી છે છતાં નુકસાની વેઠતા માછીમારો રાતી પાણીએ રડી રહ્યા છે. બે હજાર સત્તરની સાલમાં પણ ડ્રેઝિંગ કરી અને એના દાવા હતા અને બે હજાર બાવીસના ઓર્ડર પ્રમાણે એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છતાં પણ લોકોના રૂપિયાનો વ્યય કરતા કોન્ટ્રાક્ટર હવે ક્યારે સમજશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરમાં કરોડો રૂપિયા સરકારના ચોપડે ઉધારી દેવામાં આવ્યા પણ ડ્રેઝિંગ કામગીરી થઈ જ નથી તેવો દાવો સામાજિક કાર્યકર બાવનકાના બાદરશાહીએ કર્યો છે અને હવે સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવાના મૂડમાં પણ જોવા મળી રહ્યા છે.
બાવનકાના બાદર સાહેબ, આ જે એકવીસ કરોડ અઠ્યાસી લાખ બત્રીસ હજાર ને અડતાલીસ પૈસાનું જે બિલ ચૂકવાઈ ગયું ફિશરીઝ અધિકારી કહે છે, પણ ખરેખર હું છાતી ઠોકીને કહું છું કે આ એ કામ થયું જ નથી. ડ્રેજિંગ મેન્ટેનન્સ ડ્રેજિંગનું ને મેન્ટેનન્સ ડ્રેજિંગનું કામ ક્યાંય પણ કરવામાં આવ્યું, ખોટા બિલો ચૂકવવામાં આવ્યા. આમાં સજવાયેલા છે સરકારી અધિકારીઓ પણ સામેલ છે ભ્રષ્ટાચારી, અને ઉપરથી નીચે એટલે પોરબંદરથી ઠેઠ ગાંધીનગરના. જો આ કામનું જો પૂર્ણ નહીં થાય ને આ કામનું ક્યાંય પણ આ લોકો આયોજન કરવામાં નહીં આવે કે કોઈ પણ તપાસ કરવામાં નહીં આવે તો અમે કોર્ટના મારફત શરણે જવું ને આની ઉપર કાર્યવાહી કરશું. જેમ રાજકોટની અંદર જેમ અધિકારીઓને પુરાવામાં આવ્યા તેમ મારે પણ નહીં, અહીંયાથી મારા ખર્ચે સ્વખર્ચે હું પોરબંદરથી કોર્ટથી લઈ અને નામદાર હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટ લગીન પણ જઈશું, કારણ કે આ ભ્રષ્ટાચાર થયો છે, એમાં ખોટા બિલો મુકાઈ ગયા છે, એમાં અધિકારીઓએ પરસાદી લીધેલી જ છે કટકીના પૈસા, એટલે આ બધા સામેલ જ છે. એટલે એકબીજા એકબીજા ઢાંકવા માટે ઘણો બધી અમારો પ્રયાસ થયો. મને ઘણા લોકોએ કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ બધું કર્મા, પણ ખરેખર મારે આ કરવું જ છે ને આ અધિકારીઓને પુરાવાના જ છે, કારણ કે
આનાથી આનાથી માછીમારોને અત્યારે કેટલું નુકસાન છે?
કરોડો રૂપિયાનું માછીમારને નુકસાન થયું. કેમ કે આની મોડે હમણાં સાયક્લોન આવ્યું હતું ને સાયક્લોનના ટાઈમમાં જે બોટું ફસાણી હતી એમ અમારા પ્રમુખ માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ કીધેલું જ હતું કે આ ડ્રેજિંગ થયું નથી, પણ થયું જ નહીં, કારણ કે બધા સામેલમાં હતા, એ લોકોને બધાને ખબર જ છે કે આ બધું એવું ખોટું થઈ રહ્યું છે, પણ કહેતા હતા નહીં કોઈ આગેવાન. આ બોલવું પડ્યું, જ્યાં જરૂરિયાત પડી ત્યાં બોલવું પડવાનું થયું છે. કારણ કે આ ડ્રેજિંગના હિસાબે અમારી બોટું ઘણી ફસાતી હોય, એમાં નુકસાન થતું હોય, આર્થિક નુકસાન કરોડો રૂપિયાનું થતું હોય. બોટું અવર જવર ના થઈ શકતી હોય, અમારે ટાઈમસર આવવું પડે, ટાઈમસર નીકળવું પડે ને આમાં બોટુને ઘણી જગ્યાએ અટકાતી હોય તો નુકસાન પણ ઘણું મોટું થાય છે.